સુરત ટ્રાફિક પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી. ફરી એકવાર સુરત પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. સુરતના ટ્રાફિક પોલીસે ગોડાદરા ખાતે બેભાન થઈને પડી ગયેલા પ્રૌઢને સીપીઆર આપી જીવ બચાવ્યો છે. લોકરક્ષક દળના જવાન પરેશ માળી અને એસી મણિલાલ વસાવાએ અમૂલ્ય જીવ બચાવી સરાહનીય કામગીરી કરી છે. બાઇક સાથે ઉભેલા પ્રૌઢ વાહનચાલક અચાનક ઢળી પડતાં પોલીસ જવાનો દોડી ગયા હતા. તાત્કાલિક સીપીઆર આપવા લાગ્યા હતા. આમ સીપીઆરથી રાહત મળતા 108 મારફતે ઇમરજન્સી હોસ્પિટલ પહોંચાડતા પ્રૌઢનું જીવ બચી ગયો હતો. બંને પોલીસકર્મીઓની તો ચારેકોર ચર્ચા થઈ રહી છે. સીપીઆર, સીપીઆર એટલે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન, કાર્ડિયોપુલ્મનેરી રિસસિટેશન, જેમાં બેભાન થયેલ દર્દીની છાતી પર દબાણ આપવામાં આવે છે અને સાથે જ મોઢા દ્વારા કૃત્રિમ શ્વાસ પણ આપવામાં આવે છે. ઘણી વખત હાર્ટ અટેક વખતે અને શ્વાસ ન આવે એ વખતે દર્દી પર સીપીઆરનો, સીપીઆર પ્રયોગ કરવાથી એમનો જીવ બચાવી શકાય છે. જો કોઈ વ્યક્તિને અચાનક શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગે અને હૃદય કામ કરતું અટકી જાય ત્યારે એમના શરીરમાં ઓક્સિજન પૂરું થવા લાગે છે અને એ મૃત્યુ તરફ આગળ વધે છે. એ ક્ષણે જો સમય રહેતા એમને સીપીઆર, સીપીઆર મળી રહે તો એમનો જીવ બચી શકે છે. સીપીઆર, સીપીઆર વિશે હજુ ઘણા લોકો અજાણ છે, તો તમને જણાવી દઈએ કે આ એક મેડિકલ થેરેપી છે જે સમય રહેતા હૃદય અને શ્વાસની ખામીથી પીડાતા દર્દીને મળી રહે તો એમનો જીવ બચવાની સંભાવના ઘણી વધી જાય છે. તમને જણાવી દઈએ કે આ કોઈ મેડિકેશન નથી, પણ આ એક પ્રોસેસ છે જેમાં સામાન્ય સ્થિતિમાં જ્યારે અચાનકથી કોઈનો શ્વાસ રોકાવા લાગે તો એ વ્યક્તિની છાતી પર દબાણ આપી અને મોઢા દ્વારા ઓક્સિજન આપીને એમને નવું જીવનદાન આપી શકાય છે. જો તમારી આસપાસ કોઈ વ્યક્તિ અચાનક બેભાન થઈ જાય અને શ્વાસ અટકી જાય તો તમે એમને આ રીતે સીપીઆર, સીપીઆર આપીને એમનો જીવ બચાવી શકો છો. Bureau chief Sunil Ganjawala, Surat.